જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હાલની અંદર જે બારમા ધોરણની અંદર અભ્યાસ કરી રહ્યા છે અને એ લોકો પાસ થઈ અને કોલેજની અંદર એડમિશન લેશે, ત્યારે મિત્રો એ વિદ્યાર્થીને આઠથી નવ હજારનું ટેબ્લેટ માત્ર ને માત્ર એક હજાર રૂપિયાની અંદર મળશે, જેના ફોર્મ ભરાવાના ટૂંક જ સમયની અંદર શરૂ થઈ ગયા છે. અને એને મેળવવા માટેનો જે પ્રોસેસ છે, ટેબ્લેટની જે ખાસિયતો છે, કેટલા ઇંચનું આવશે અને બેટરી બેકઅપ કેટલું રહેશે, દરેક માહિતી આપણે આજના વિડીયોની અંદર જોવાના છે. એનું ફોર્મ તમે ક્યાંથી ભરશો અને કેવી રીતે એનું ફોર્મ તમારે ભરવાનું છે, દરેક માહિતી આજના વિડીયોની અંદર આપણે મેળવવાના છે. મિત્રો, આપણી ચેનલ પર જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે વિડીયોને શેર પણ કરજો, જેથી કરી દરેક મિત્રો સુધી પહોંચે અને આ યોજનાનો પણ લાભ લઈ શકે. તો મિત્રો, અહીંયા ઘણી બધી જે યોજનાનું નામ છે એના વિશે આપણે જોઈ લઈએ. નમો ટેબ્લેટ યોજના ગુજરાત બે હજાર ચોવીસ પચીસની આ જે યોજના છે, ફરી અહીંયા જાહેર કરી દીધી છે. સહાય માત્ર એક હજાર રૂપિયાની અંદર ટેબ્લેટ મળશે અને ગુજરાત રાજ્યની અંદર આ લાગુ રહેશે. ઉદ્દેશ્ય મિત્રો, ટેકનોલોજીના સમયમાં વિદ્યાર્થીનો ડિજિટલ ક્ષેત્રમાં વિકાસ થાય તે હેતુ આ ટેબ્લેટ આપવામાં આવે છે. લાભાર્થી ગુજરાત રાજ્યમાં કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા હોવો જોઈએ. વિષય કોઈ પણ હોય મિત્રો, આર્ટ્સ, કોમર્સ, તો એ લોકોને આ યોજનાનો લાભ મળશે. આ જે અરજીનો ફોર્મ ભરવાનો પ્રકાર છે એ ઓનલાઈન રહેશે, આ ઓફલાઈન ફોર્મ ભરાવાનો નથી. જે તમારે ફોર્મ ભરવાનું છે ડિજિટલ ગુજરાત પોર્ટલ છે, જેની અંદર સ્કોલરશીપનું ફોર્મ તમે ભરો છો એ જ પોર્ટલની અંદરથી તમે આ યોજનાનું પણ ફોર્મ ભરી શકશો. અને આ યોજનાના ફોર્મ તમે કોલેજની અંદરથી પણ ફોર્મ ભરાવી શકશો. તો આગળ વધીએ મિત્રો. હાલમાં રાજ્યના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા આ ટેબ્લેટ યોજના બહાર પાડવામાં આવેલ છે અને આ ટેબ્લેટ યોજના માત્ર જે કોલેજ કરતા હશે એ જ મિત્રોને આ યોજનાનો લાભ મળશે. અને એક હજાર રૂપિયા ભરીને તમે આઠથી નવ હજાર રૂપિયાનું જે ટેબ્લેટ છે એ તમે માત્ર એક હજારની અંદર મેળવી શકશો.
અને આ યોજના પચાસ હજાર વિદ્યાર્થીઓને આનો લાભ મળશે અને ગુજરાતના તમામ રાજ્યોના આ ટેબ્લેટ યોજના છે એની અંદર લાભ મળશે. તો કેટેગરીની વાત કરીએ, રાજ્યમાં વસતા એસસી, એસટી અને એસઈબીસી કાસ્ટના તમામ વિદ્યાર્થીઓને આ ટેબ્લેટ યોજના હેઠળ ટેબ્લેટ મળવા પાત્ર રહેશે. જેમાં આ ટેબ્લેટ રાજ્ય સરકાર બે કંપની પાસેથી ખરીદી લે છે, જે જે લેનોવો અને એસર કંપની છે, બે કંપનીના ટેબ્લેટ પ્રોવાઈડ કરવામાં આવશે, જેની કિંમત આઠથી નવ હજાર રૂપિયા રહેશે અને વિદ્યાર્થી મિત્રોને એક હજાર ભરીને આ ટેબ્લેટ મળી જશે. જો ટેબ્લેટની ખાસિયત વિશે આપણે જોઈએ, RAM one G B core રહેશે અને one point three G H Z media touch અને એક્સટર્નલ મેમોરીની વાત કરીએ તો ચોસઠ જીબી, ઇન્ટરનલ મેમરી આઠ જીબી, ડિસ્પ્લે ટચ સાત ઇંચ અને કેમેરા બે મેગાપિક્સલ અને ફ્રન્ટ કેમેરો છે એ ઝીરો પોઈન્ટ ત્રણ એમબીનો રહેશે. બેટરી બેકઅપ છે એ ચોત્રીસો ને પચાસ એમએચ રહેશે અને આ જે ટેબ્લેટ છે એ થ્રીજી અને ફોરજીની અંદર અવેલેબલ રહેશે. સિસ્ટમ છે એન્ડ્રોઈડ લોપેપ અને V five one point sorry V five point one અને આ જે મોડલ છે એસર અને લેનોવોનું રહેશે. છ મંથ માટે આને તમે એસેસરીઝ પણ એટલે કે વોરંટીની અંદર પણ રહેશે છ મંથ માટે. વિદ્યાર્થી માત્ર ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ અને બીજી વાત કે ધોરણ બાર પાસ હોવા જોઈએ અને હાલ કોલેજના પ્રથમ વર્ષની અંદર અભ્યાસ કરતો હોવો જોઈએ. કોલેજમાં કોઈ પણ શાખામાં હશે તો ચાલશે. વિદ્યાર્થી ગરીબ રેખા નીચે આવતો હોવો જોઈએ. એટલે કે મિત્રો, ગુજરાત રાજ્યની અંદર જે બાર પાસ કરીને કોલેજ કરતા હશે એ જ મિત્રોને આ યોજનાનો લાભ મળશે. જે અગાઉ બાર પાસ કર્યું હશે, એક વર્ષની ગેપ હશે અને પછીથી કોલેજની અંદર એડમિશન લીધું હશે એવા મિત્રોને આ યોજનાનો લાભ નહીં મળે.
આધાર પુરાવાની વાત કરીએ તો અરજી કરવાની રહેશે ઓનલાઈન. ડોક્યુમેન્ટની વાત કરીએ તો વિદ્યાર્થીનો રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ, ધોરણ બારની માર્કશીટ, એડમિશન થયું હોય તે આધાર પુરાવો, બીપીએલ સર્ટિફિકેટ, કાસ્ટ સર્ટિફિકેટ અને ડિજિટલ સ્કેન કરેલો ફોટો અને ડિજિટલ સ્કેન કરેલી સહી, આટલા પુરાવા તમારે રજૂ કરવાના રહેશે. આશા રાખું છું મિત્રો, આ વીડિયો તમને ખૂબ ગમ્યો છે. જો આ વીડિયો તમને ગમ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને ખૂબ શેર કરજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.